જી, આપના નામ?
મિહિર નંદા, સહમંત્રી શ્રી હાલારી ભાનુશાળી જ્ઞાતિ, જામનગર. પ્રતિવર્ષ આશરે છેલ્લે ઘણા દાયકાઓથી અષાઢ મહિનામાં શ્રી હાલારી ભાનુશાળી જ્ઞાતિ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ તારીખ 9/7/2024 અને મંગળવારના રોજ હાલારી ભાનુશાળી જ્ઞાતિ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. આ ભંડારાના આયોજનમાં નાના બાળકો જે સ્કૂલમાં ભણતા હોય છે આજુબાજુના, એવી 8 સ્કૂલના બાળકો તેમજ આજુબાજુમાં રહેતા વિસ્તારના નાના નાના બાળકો, બ્રાહ્મણો અને જે કોઈ ભિક્ષુકો આજરોજ આ વેજુમાના આંગણે આવે છે એને જ્ઞાતિ દ્વારા પ્રસાદ જમાડવામાં આવે છે. અને આ ભંડારાનું આયોજન છેલ્લા ઘણા દાયકાઓથી જ્ઞાતિ દ્વારા કરવામાં આવે છે. અને આ ભંડારો ખાસ તો મેઘરાજાને રીઝવવા માટે થઈને જ્ઞાતિ દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે. આ ભંડારાના આયોજનમાં જ્ઞાતિના અધ્યક્ષ કિરીટભાઈ ભદ્રા, જ્ઞાતિના સર્વે ટ્રસ્ટીશ્રીઓ અને સ્વયંસેવકો પોતાની જહેમત ઉઠાવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.